તો આજે આપણે તીખો ખીચડો બનાવીશું, જે આપણે સાત ધાનનો બનાવીશું. તો ચાલો બનાવીએ.
પહેલાં આપણે સાત ધાન જોઈ લઈશું. એક વાટકી ઘઉં, એક વાટકી જુવાર, એક વાટકી બાજરી, એક વાટકી તુવેરની દાળ, એક વાટકી ચોખા, એક વાટકી ચણાની દાળ અને એક વાટકી મગ, અડધી વાટકી લીલી તુવેર, એક વાટકું વટાણા અને એક વાટ અડધી વાટકી લીલા ચણા. હવે વઘાર માટે જોઈ લઈશું. બટેટું, દેશી ટમેટાં, એક ગાજર, આદુ લસણ મરચાંની પેસ્ટ અને સૂકા મસાલા છે મરી સાત આઠ, લીમડો, ત્રણ મરચાં, તજનો ટુકડો, કાજુ અને કિસમિસ. ગાર્નિશિંગ માટે ટોપરું નાખીશું. જીરું, અજમા, લાલ મરચું પાવડર, ગરમ મસાલો, હિંગ, કાશ્મીરી લાલ મરચું, ધાણા જીરું બે ચમચી, રાઈ વઘારવા માટે અડધી ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. વઘાર માટે તેલ. હવે આપણે પહેલાં એક બાઉલ લઈશું અને આ સાત ધાનને પલાળી દઈશું. એક વાટકી મગ નાખીશું, એક વાટકી બાજરી. જો તમને બાજરી ના ભાવતી હોય તો તમે સ્કીપ કરી શકો છો. એક વાટકી જુવાર, એક વાટકી ચોખા, એની જગ્યાએ તમે ચોખા વધારે નાખી શકો છો. એક વાટકી તુવેરની દાળ, એક વાટકી ચણાની દાળ, એક વાટકી ઘઉં. મેં આ છડેલા ઘઉં નથી લીધા કે ફાડા નથી લીધા, આપણા રેગ્યુલર ઘઉં જ લીધા છે, તો પણ સરસ બનશે. હવે આપણે આ સાતેય ધાનને ધોઈ નાખીશું ત્રણ વાર. આ રીતે સરસ ધોઈને પછી જ આપણે એને પલાળીશું. આ રીતે આપણે સરસ અંદર કંઈ માટી કે હોય એ બધું નીકળી જાય. તો આપણે આ ત્રણ વાર ધોઈ નાખ્યો છે. હવે આપણે એને એની અંદર મીઠું નાખીશું. હું મીઠું પલાળવાની અંદર જ નાખું છું, એટલે સરસ એવું મિક્સ થઈ જાય અને દોઢ ગ્લાસ જેટલું પાણી મેં નાખ્યું છે. હવે ઢાંકીને આપણે બાર કલાક રાખીશું. તો બાર કલાક થઈ ગઈ છે, જોઈ જોઈ લઈએ આપણે. સરસ રીતે આપણો આ ખીચડો પલળી ગયો છે. હવે આપણે એને પ્રેશર કુકર લઈશું અને બાફી લઈશું આ રીતે. હવે હું આમાં એક ગ્લાસ જેટલું પાણી જ નાખીશ. મીઠું તો પલાળવાની અંદર આપણે નાખી દીધું છે, એટલે આ હું એક ગ્લાસ જેટલું પાણી નાખીશ, એટલે બહુ વધારે પાણી પણ નહીં રહે અને સરસ રીતે ચડી જશે. હવે આપણે ઢાંકણ બંધ કરી અને ચાર વિસલ થવા દેવાની છે. આ રીતે આપણે ઢાંકણ બંધ કરી અને ચાર વિસલ થવા દેશું. તો આપણી આ ચાર વિસલ થઈ ગઈ છે અને પ્રેશર નીકળી જાય પછી જ આપણે ખોલવાનું. તો જો સરસ રીતે આપણો આ ખીચડો બફાઈ ગયો છે. ખાંડવાની ઝંઝટ વગર સરસ એવો આપણો આ ખીચડો
બની ગયો છે.
હવે આપણે આ લીલા કઠોળને બાફી લઈશું. લીલી તુવેર, વટાણા અને લીલા ચણા. આનો ટેસ્ટ પણ ખીચડામાં બહુ જ સરસ એવો આવે છે. હવે થોડું આપણે એમાં મીઠું નાખીશું અને કઠોળ ડૂબે એટલું આપણે પાણી નાખીશું, અડધા ગ્લાસ જેટલું. અને સરસ ગ્રીન કલર રહે એના માટે આપણે સપટી એવો ખાવાનો સોડા નાખીશું અને આપણે બે વિસલ થવા દેવાની છે, તો પણ સરસ બફાઈ જશે. આ રીતે બાફી લઈશું. ત્યાં સુધીમાં આપણે વઘાર કરી લઈએ. એક બાઉલ લઈશ, એમાં બે પાવડા જેટલું તેલ નાખીશું. આ તીખો ખીચડો વઘારેલો એટલો સરસ લાગે છે, તમે એકવાર ટ્રાય કરજો. હવે તેલ ગરમ થઈ ગયું છે, એમાં હું રાઈ નાખીશ, મરીના દાણા નાખીશ, એક તજનો ટુકડો, લાલ મરચાં ત્રણ, લીમડો, તમાલપત્ર અને જીરું. અજમા થોડા સારા એવા પ્રમાણમાં નાખજો એટલે એનો ટેસ્ટ પણ વધારે સારો આવે. હિંગ નાખીશું, આદુ લસણ મરચાંની પેસ્ટ નાખીશું અને મિક્સ કરી દઈશું બધું અને એકાદ મિનિટ માટે આપણે એને થવા દઈશું આ રીતે. અને આ સરસ સંતળાઈ જાય એટલે આપણે એની અંદર કાપેલું આ ગાજર નાખીશું, બટેટું નાખીશું અને બધું મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ કરી દઈશું અને અડધી ચમચી હળદર નાખીશું.
સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. આપણે ગ્રેવીના ભાગનું જ મીઠું નાખવાનું છે. આ રીતે આપણે એને સરખું મિક્સ કરી દઈશું અને બે મિનિટ માટે આપણે ચડવા દઈશું, એટલે આ બટેટું અને ગાજર સરખા ચડી જાય. હવે જો આપણું આ ગાજર અને બટેટું સરસ ચડી ગયા છે. હવે આપણે આની અંદર ટમેટાને એડ કરી દઈશું. મેં આ દેશી ત્રણ ટમેટાં લીધા છે કટિંગ કરીને, અને આપણે આ રીતે મિક્સ કરી લેશું અને એકાદ મિનિટ આપણે ચડવા દઈશું. ટમેટું ફટાફટ ચડી જાય છે. હવે જો આપણું આ ટમેટું પણ ચડી ગયું છે. હવે એમાં આપણે આ બાફેલા કઠોળ નાખી દઈશું. આ રીતે આપણે એને હલાવી લેશું અને હવે આપણે એમાં મસાલા કરી લેશું. કાશ્મીરી મરચું નાખીશું, લાલ મરચું પાવડર નાખીશું, ધાણા જીરું, ગરમ મસાલા, બધાને સરસ મિક્સ કરી લેશું. અને આ રીતે તમને થોડું એવું ડ્રાય દેખાતું હશે, પણ આપણે જે ખીચડો બાફ્યો છે એની અંદર થોડું પાણી છે એટલે સરસ થઈ જશે. નાખીશું અંદર ત્યારે. હવે કિસમિસને કાજુ બંને નાખી દઈશું અને આપણે આ બાફેલો ખીચડો નાખીશું. જો તમારો ખીચડો થોડો ડ્રાય હોય તો તમે ઉપરથી થોડું પાણી પણ નાખી શકો છો. આ રીતે આપણે મિક્સ કરી દઈશું. અને મારે આ ખીચડાની અંદર થોડું પાણી હતું એટલે વધારે ઉપરથી પાણીની જરૂર નથી પડી. આ રીતે આપણે સરખો મિક્સ કરી દઈશું અને એકાદ મિનિટ થવા દઈશું એટલે બધું સરસ મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો આપણો આ ખીચડો તૈયાર છે. અને ઉપરથી હવે લીલા ધાણા નાખીશું અને જો તમારી પાસે લીલું લસણ હોય તો તમે લીલું લસણ પણ નાખી શકો છો. તો તૈયાર છે આપણું આ સાત ધાનનો તીખો ખીચડો. હવે હું એક વઘાર કરીશ. તેલ લેશું એક પાવડું, એમાં જીરું, લીમડાના ત્રણ ચાર પાંદ અને કાશ્મીરી લાલ મરચું, અને હવે ગેસ બંધ કરી દઈશું અને ઉપરથી લીલા ધાણા નાખીશું. તમારે આ વઘાર ના કરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો.
હવે આપણે સર્વ કરીશું એક પ્લેટમાં.
એક પ્લેટની અંદર આ રીતે આપણે ખીચડો નાખીશું અને તમે આ રીતે એકવાર જરૂરથી બનાવજો. ખાંડવાની ઝંઝટ વગર પણ બહુ જ ટેસ્ટી એવો બને છે. હવે આપણે એને ઉપરથી આ વઘાર નાખીશું.
અને આ ખીચડો ખાવામાં બહુ જ ટેસ્ટી એવો લાગે છે. તમે પાપડ સાથે, કઢી સાથે કે છાશ સાથે ખાઈ શકો છો. ઉપરથી સૂકું ટોપરું નાખીશું અને લીલા ધાણા નાખીશું. તો તૈયાર છે આપણો આ તીખો ખીચડો. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખાવામાં બહુ જ ટેસ્ટી એવો લાગે છે.